નાનું પણ નાગનું બચ્ચું. અહીં જો, અહીંયા ખાલી આપણને શું કીધું ખબર? કે પોઈન્ટ સુડતાલીસ છે, એમાં સાત છે ને પુનરાવર્તન છે. આ સાત આ રીતે અનલિમિટેડ છે. તો આને આમાં કઈ રીતે લખાય? આ બહુ ઇઝી દાખલો છે. આને છે ને આમ લખાયું, પોઈન્ટ ચાર રિપીટ કોણ થાય? સાત, એની ઉપર બાર મૂકી દો એટલે પોઈન્ટ ચાર સાત બાર. હવે આને તમારે આને સાદા અપૂર્ણાંક કહેવાય. આ સાદા અપૂર્ણાંકમાં લખવા માટે શું કરવાનું? તો આ પોઈન્ટ પછી જે હોય એને બેઠે બેઠા લખો, આ સુડતાલીસ. હવે આમાંથી જેની ઉપર બાર ન હોય ને એને બાદ કરો. ચાર ઉપર નથી તો ચારને બાદ કરો. હવે છેદમાં શું આવશે? તો કે છેદમાં શું આવશે? તો કે જેની ઉપર બાર છે, બાર કેટલા ઉપર છે? એક ઉપર, તો એક નવડું. કોની ઉપર નથી? એક ઉપર નથી, તો એક મીંડી. માની લો કે બે ઉપર બાર હોત ને તો છેદમાં નવ્વાણું અને એક મીંડી આવત. એક ઉપર બાર તો એક નવડું, બાર નથી તો એક મીંડી. બે ઉપર બાર ન હોત તો આપણે બે મીંડી મૂકત. સુડતાલીસમાંથી ચાર જાય તો તેતાલીસ, તેતાલીસના છેદમાં નેવું. આવો ઓપ્શન ગોતવાનો. જો હોય તો ઠીક છે, નહીંતર તમારે ભાગ ચાલતો હોય તો ચલાવવાનો. તેતાલીસના છેદમાં નેવું, આ option C is the correct. તો આવું ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા માટે અમને એટલે કે WebSankul Officialને મોટા ઉપાડે ફોલો કરો. આનો જવાબ ઓનલાઈન કોમેન્ટમાં આપો.